આવતી હતી ને, મને અહીંયા રસ્તામાં જ્યારે કાકાઓ મળ્યા ને, તો મને કહે છે કે બેન, તમે અંજુસર ગામમાં જાઓ છો? મેં કીધું હા, જઉં છું ને. તો કે ગામમાં જાઓ તો થોડીક અમારે ગામડાની શાયરી તો કરો. મેં કીધું ગામડાની શાયરી એ કેવી હોય? તો મને કહે છે કે લે, તમને ગામડાની શાયરી નહીં ખબર? મેં કીધું કાકા, તમે શીખવાડો તો હું બોલીશ. તો એમના ચાર પાંચ કાકાઓનું ટોળું બેઠું હતું, બધાને બોલાવે, એ અહીંયા આય, તું અહીંયા આવ, તું અહીંયા આવ, કે ફિદા છું આની ચાલ ઉપર, આના ગોરા ગોરા ગાલ ઉપર, કે ફિદા છું આની ચાલ ઉપર, આના ગોરા ગોરા ગાલ ઉપર, આના બોલવાના તાલ ઉપર, કહી દઉં છું આખા ગામને કે નજર ના નાખતા મારા માલ ઉપર. તો મિત્રો, આ બાજુ જાગ્યા છો, ગામડાની શાયરીથી આ બાજુ જાગ્યા લોકો. આ બાજુ વધારે પેલો તો રિક્ષા લઈને આવે છે કે દિલ જલા રહા હું, અપની કિસ્મત કો ફિર સે આજમા રહા હું, દિલ જલા રહા હું, अपनी किस्मत को फिर से आजमा रहा हूँ, बहुत घुमाया उस बेवफा को अपनी बाइक पर, इसीलिए आज सीएनजी रिक्शा चला रहा हूँ. હે, સીએનજી રિક્ષા લઈને પણ આવે તો ખરી પ્રેમ કરવા. તો મિત્રો, આજના આવા સરસ મજાના કાર્યક્રમમાં આપણે બધા ભેગા થયા છીએ, તો એકવાર ફરી અમારા અંકિતભાઈ પટેલનું આપ તમામ લોકોનું ખૂબ ખૂબ અભિનંદન અને હાર્દિક સ્વાગત છે. અને આપ આજે જેમને અહીંયા મને આમંત્રણ આપ્યું હોય એવા લોકલાડીલા, સૌના ચહીતા લોક ગાયક જયેશભાઈ બારોટ માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય મિત્રો. હું જ્યારે ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં નવી નવી આવી હતી ત્યારે એમનો એક આપ તમામ મહેમાનોનું અહીંયા આપ જેવા મોંઘેરા મહેમાનો આવ્યા હોય તો મારે કહેવું હોય આપ તમામ લોકોના સન્માન માટે તો હું આટલું જ કહીશ કે ખુદ રામ હોવા છતાં પણ જરૂર પડે છે હનુમાનની, ખુદ રામ હોવા છતાં પણ જરૂર પડે છે હનુમાનની, તો આપ જેવા મિત્રો વિનાની જિંદગી ભાઈ અમારી શું કામની? તો આજના આવા સરસ મજાના શુભ દિવસે હનુમાન જન્મ મહોત્સવ નિમિત્તે આજના આ ફંક્શનમાં આવેલા આપ તમામ મહેમાનોનું, વડીલોનું, અહીંયાના નાના છોકરા બહુ હોશિયાર છે. અમે લોકોએ રસ્તામાં ગાડી ઊભી રાખી રસ્તો પૂછવા માટે કે ભાઈ અંજેસર કેટલું દૂર રહ્યું, તો એક નાનો છોકરો ત્યાં બેઠો હતો, મને ઓળખી ગયો, મમતા સોની. હું આમ જોઉં તો આમ મારી પાછળ આવે, હું આમ જોઉં તો આમ મારી પાછળ આવે. દૂર ઊભી એની મમ્મી જોઈ ગઈ કે મારો નાનો છોકરો કોઈ છોકરી પાછળ ફરફર કરે છે. એની મમ્મી એને બોલાવે, લ્યા તું અહીંયા આય, શું છોકરી પાછળ ફરફર કરે છે, ભણવામાં તો ધ્યાન આપતો નથી, બોલ મહાત્મા ગાંધી કોણ છે? તો છોકરાએ કીધું મમ્મી મને ખબર નહીં. મમ્મીએ કીધું બેટા તું ભણવામાં ધ્યાન આપ, ભણવામાં. એટલામાં છોકરા એની મમ્મીને પૂછ્યું, મમ્મી મમ્મી મમતા સોની કોણ છે? મમ્મીએ કીધું મને ખબર નહીં. છોકરો બોલો મમ્મી પાપા પર ધ્યાન આપ, પાપા પર.
મેં નાના છોકરાને બોલે, અરે તું આટલો નાનો થઈને આ શું બોલે છે, આવડો જ હતો. તો મને કહે છે કે હું થોડી નાનો છું. તો મેં પૂછ્યું, ભાઈ તો તારા ઘરમાં સૌથી નાનો કોણ છે? તો એ નાનો છોકરો કહે છે કે મારા પપ્પા. મેં કીધું એ કેવી રીતે? કે હજુ સુધી મારી મમ્મી સાથે સુવે છે. તો આવેલા આપ તમામ મહેમાનોનું, વડીલોનું, મિત્રો અહીંયા આટલા બધા વડીલો પણ આવ્યા હોય તો એમના સન્માનમાં પણ હું મારા અંદાજમાં બે શબ્દો કહેવા માંગુ છું. કારણ કે હું સ્ટેજ ઉપરથી જે કંઈ શેરો શાયરી કરું છું ને, નોજવાન મિત્રો હોય, પ્રેમી પંખીડાઓ હોય, ઘાયલ દિલો છે, આ બાજુ ટોળું ઘાયલ દિલોનું જ છે. દિલ તૂટ્યું છે, દગો મળ્યો છે, પેલા કાકા ના પાડે છે, તમારું કોણ દિલ તોડે? પણ ઉંમર થઈ ગઈ તમારી તો હવે. હે, હું તો આ વાંઢાઓને પૂછું છું, ધોખો મળ્યો છે તમને? પેલીએ બ્લોક કરી નાખી? બ્લોક તો શું કામ આવા ધંધા કરો છો પણ? હે, તો મિત્રો તમારા જેવા આ ઘાયલ ઘાયલ દિલો, આય હાય હાય, મને તરસ આવી જાય ઘાયલ દિલોને જોઈને કે હમે તો અપનોં ને લૂંટા, ગૈરોં મેં કહાં દમ થા. અરે અહીંયાના નાના છોકરાઓને ખબર પડે છે, લો તમને કોણે લૂંટી લીધું? પણ હમે તો અપનોં ને લૂંટા, ગૈરોં મેં કહાં દમ થા, और मेरी कश्ती भी डूबी वहां जहां पानी कम था, यहां તો સભી દિલ જલે હૈ. તો આ ઘાયલ દિલો હોય કે તમારા જેવા સનેડાઓ હોય, આ બધા લોકો તો બહુ એન્જોય કરે છે, પણ આપણે આપણા જીવનમાં સફળ બનીએ છીએ મા બાપના આશીર્વાદથી. કે જમવું તો મા બાપ ભેગું પછી ભલે ને ઝેર હોય, જમવું તો મા બાપ ભેગું પછી ભલે ને ઝેર હોય, અને રહેવું તો ભાઈઓ ભેગું પછી ભલે ને વેર હોય. મિત્રો, સાવરણી બાંધેલી હોય ને ત્યારે કચરો સાફ કરે છે, પરંતુ છુટ્ટી પડી જાય ત્યારે પોતે કચરો બની જાય છે. માટે જ કહીએ છીએ કે પરિવારથી બંધાયેલા રહો. અને આજના આ કાર્યક્રમમાં આપ તમામ લોકો એવી રીતે આવ્યા છો કે એક જ માળાના મણકા હોય. તો મિત્રો, આપણે આપણા જીવનમાં સફળ બનીએ છીએ મા બાપના આશીર્વાદથી, વડીલોના સાથથી. તો વડીલોના સન્માનમાં હું આટલું જ કહેવા માંગુ છું કે બગડેલા કેસને જે સુધારે તે વકીલ કહેવાય, બગડેલા કેસને જે સુધારે તે વકીલ કહેવાય, પણ કેસને બગડવા જ ના દે એવા આપણા વડીલ કહેવાય. વડીલો માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય મિત્રો. તો આવેલા આપ તમામ મહેમાનોનું, વડીલોનું, સ્નેહ વિશેષશ્રીઓનું આજે વડીલોની ચર્ચા કરી હોય, આપ તમામ લોકોની ચર્ચા કરી હોય, તો મને દિલથી એક વાત કહેવાનું મન થાય છે કે વગર માંગે ઈશ્વરે મને બધું જ આપી દીધું. વગર માંગે ઈશ્વરે મને બધું જ આપી દીધું. નીચે વિશાળ ધરતી અને ઉપર આકાશ આપી દીધું. મેં પૂછ્યું ઈશ્વરને કે હું જીવીશ કોના આધારે? પેલા કાકા આમ કરે છે, બહુ હોશિયાર છે ભાઈ. હા, મેં પૂછ્યું ઈશ્વરને કે હું જીવીશ કોના આધારે, ત્યારે ઈશ્વરે મને તમારા જેવા મિત્રોનું નજરાણું આપી દીધું. તો આવેલા આપ તમામ મહેમાનોનું, વડીલોનું, સ્નેહ વિશેષ શ્રીઓનું, મારી તમામ બહેનોનું, બહેનોને તૈયાર થવાનો બહુ શોખ હોય અને મને તો તૈયાર થવાનો બહુ જ શોખ છે, બધાને ખબર જ છે. મને તૈયાર થવાનો આટલો બધો શોખ છે. આજે હું તૈયાર થઈને આવતી હતી ને, તો મારી બેનપણી એના પતિને કહે છે કે જુઓ, મમતાએ તો કેટલો સરસ મજાનો હાર પહેર્યો છે, તમે તો મને આવું લઈ નહીં આપતા. એના પતિએ શાયરી ફટકારી, મારો જ આશિક, કે સિતારા પર તોડી લાવું તારા ચોકમાં, વાવા તો કરો, કે સિતારા પર તોડી લાવું તારા ચોકમાં અને ગાંડી હીરાનો હાર પણ પહેરાવું તારા ડોકમાં. કે સિતારા પર તોડી લાવું તારા ચોકમાં અને ગાંડી હીરાનો હાર પણ પહેરાવું તારા ડોકમાં, પણ અત્યારે બહુ મંદી ચાલી રહી છે તો મારી પત્તર ઠોકમાં. તો આવેલા આપ તમામ મહેમાનોનું, વડીલોનું, સ્નેહ વિશેષ શ્રીઓનું, મારી તમામ બહેનોનું, આ નાના નાના છોકરાઓનું, અત્રે ઉપસ્થિત તમામ મહાનુભાવોનું, સ્ટેજ ઉપર ઉપસ્થિત તમામ કલાકારોનું ખૂબ ખૂબ અભિનંદન અને હાર્દિક સ્વાગત છે. અને આજે આ સરસ મજાના કાર્યક્રમમાં જેમને અમને આમંત્રણ આપ્યું હોય એવા અમારા અંકિતભાઈ પટેલ માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય. અહીંયા આવો. પટેલ વાત આવે તો મને એક શાયરી યાદ આવે છે કે નથી જોઈતા પૈસા કે નથી જોઈતા ડોલર. સાચી વાત ને? તો કાઢો જેમાં જેટલા હોય. કે નથી જોઈતા પૈસા કે નથી જોઈતા ડોલર, નથી જોઈતા પૈસા કે નથી જોઈતા ડોલર, તો પણ ઊંચા છે અમારા કોલર. ભાઈ ભાઈ, એવા અમારા અંકિતભાઈ પટેલનો ખૂબ ખૂબ ધન્યવાદ. અને મિત્રો, હવે હું એક સવાલ કરું, અહીંયા કેટલા પરણેલા છે? ખાલી હાથ ઊંચું કરજો. આ નાના છોકરાઓ પરણેલા છે, બાકી તમે કાકાઓ બધા વાંઢા જ છો? અચ્છા, આખું ગામ વાંઢો છે, કોઈ પરણેલું જ નહીં અહીંયા. તો આટલા બધા નાના નાના છોકરાઓ ક્યાંથી આયા? પેલા કાકા આમ કરે છે, બાજુવાળાને તેડીને લાયા. એ કે છે એમના તો લગ્ન નહીં થયા જો. વાહ ભાઈ વાહ, આ પરણેલાઓ તો સાચું બોલતા નથી, પણ મને કોન્ફિડન્સ છે નોજવાન મિત્રો ઉપર. તમે લોકો તો સાચું બોલશો ને નોજવાનો?
પણ એક વાત હું કહું, હું આજે અહીંયા પ્રોગ્રામમાં આવતી હતી ને, મને અહીંયા રસ્તામાં જ્યારે કાકાઓ મળ્યા ને, તો મને કહે છે કે બેન, તમે અંજુસર ગામમાં જાઓ છો? મેં કીધું હા, જઉં છું ને. તો કે ગામમાં જાઓ તો થોડીક અમારે ગામડાની શાયરી તો કરો. મેં કીધું ગામડાની શાયરી એ કેવી હોય? તો મને કહે છે કે લે, તમને ગામડાની શાયરી નહીં ખબર? મેં કીધું કાકા, તમે શીખવાડો તો હું બોલીશ. તો એમના ચાર પાંચ કાકાઓનું ટોળું બેઠું હતું, બધાને બોલાવે, એ અહીંયા આય, તું અહીંયા આવ, તું અહીંયા આવ, કે ફિદા છું આની ચાલ ઉપર, આના ગોરા ગોરા ગાલ ઉપર, કે ફિદા છું આની ચાલ ઉપર, આના ગોરા ગોરા ગાલ ઉપર, આના બોલવાના તાલ ઉપર, કહી દઉં છું આખા ગામને કે નજર ના નાખતા મારા માલ ઉપર. તો મિત્રો, આ બાજુ જાગ્યા જો, ગામડાની શાયરીથી આ બાજુ જાગ્યા લોકો, આ બાજુ વધારે. પેલો તો રિક્ષા લઈને આવે છે કે દિલ જલા રહા હું, અપની કિસ્મત કો ફિર સે આજમા રહા હું, દિલ જલા રહા હું, अपनी किस्मत को फिर से आजमा रहा हूँ, बहुत घुमाया उस बेवफा को अपनी बाइक पर, इसीलिए आज सीएनजी रिक्शा चला रहा हूँ। હે, સીએનજી રિક્ષા લઈને પણ આવે તો ખરી પ્રેમ કરવા. તો મિત્રો, આજના આવા સરસ મજાના કાર્યક્રમમાં આપણે બધા ભેગા થયા છીએ, તો એકવાર ફરી અમારા અંકિતભાઈ પટેલનું આપ તમામ લોકોનું ખૂબ ખૂબ અભિનંદન અને હાર્દિક સ્વાગત છે. અને આપ આજે જેમને અહીંયા મને આમંત્રણ આપ્યું હોય એવા લોકલાડીલા, સૌના ચહીતા લોકગાયક જયેશભાઈ બારોટ માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય મિત્રો. હું જ્યારે ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં નવી નવી આવી હતી ત્યારે એમનું એક ગીત હતું જે મને બહુ જ ગમતું હતું. તો એવા અમારા, અને આજે તો એમના દીકરા દીકરી પણ એવા સરસ મજાના કલાકાર બની ગયા છે કે એમને સાંભળવાની પણ એક જોરદાર મજા આવી રહી છે. તો એમના દીકરા દીકરીને પણ એમના ફ્યુચર માટે એક ઢેર સારી શુભકામનાઓ. અને હવે મિત્રો, આપણે આ કાર્યક્રમને આવી જ રીતે ચાલુ રાખીશું, પણ હવે ગામડાની વાત નીકળી હોય તો એક વાત મને યાદ આવે છે કે તારા ખભે દુપટ્ટો ને મારા ખભે ખેસ, તારા ખભે દુપટ્ટો ને મારા ખભે ખેસ, ગાડી તારી પેટ્રોલની ને હું વાપરું ગેસ. પ્રેમ કહાનીઓ હોય, છોકરો હંમેશા ગરીબ હોય, છોકરી અમીર હોય, અને ત્યારે બિચારા એ આશિકના જે દિલની વાત છે ને એ હું કરું છું કે તારા ખભે દુપટ્ટો ને મારા ખભે ખેસ, ગાડી તારી પેટ્રોલની ને હું વાપરું ગેસ, તને ગમે સલમાન ને મને વાલી એશ, હું તારો બળદિયો ને તું મારી ભેંસ.
વાહ, મમતાજી માટે એકવાર જોરદાર તાળીનો ગડગડાટ. હું હાલતો આવી ગયો છું.
વાહ ભાઈ વાહ.
હા, મમતાજી જ્યારે આવ્યા નવા નવા ઇન્ડસ્ટ્રીની અંદર ત્યારે સર્વપ્રથમ એ વખતે મારું બહુ જ હિટ ગીત એક ચાલતું હતું. એ ગીત મારે સંભળાવવું છે અને મમતાજીને ડાન્સ જોવો છે ને આપણે. મમતાજી એક મિનિટ આગળ આવો, આગળ આવો. આ બધાએ એન્જોય કર્યું, બધાએ, પણ હજડબમ બેઠો ને માત્ર બહેનો, એક કે બહેનો હસતા નથી જોયા તમારા રાઉન્ડમાં. એકવાર બહેનો ના હસાવો, બહેનો માટે કે બે શબ્દો કયો, કારણ કે Mamta Soni આવે ને બહેનો રાજી ના થાય, બહેનોને બીક લાગે છે.
અમારી બહેનો છે ને બહુ ભોળી હોય, એમની ઘરવાળીની જ વાત કરું. અમારા એમના જે ઘરવાળા છે તો એમને કહેતા હતા કે તમે બહુ ભોળા છો, બધા તમને છેતરી જાય છે. તો જયેશભાઈ કીધું હા, શરૂઆત તારી માએ જ કરી. એટલે બહેનો ક્યારેય ભોળાની સાથે સાથે એ લોકો હસતી મજાક કરતા જ રહે, હે ને?
સાચી વાત છે. અને બહેનો, તમે જે કીધું ને બહેનો ભોળા, હું તો શક્તિ કહું કાયમ, બહેનો શક્તિ, બહેનો શક્તિ છે, શક્તિ છે, સહન શક્તિ.
અને પુરુષો
ભાઈઓને ખાલી હપ્તા ભરવા જ પેદા થયા છે. જ્યારથી લગ્ન થાય ને અને મરે નહીં તે સુધી હપ્તા જ ભરવા પેદા થયા છે.
કે માંગ ભરને કી સજા કુછ ઇસ કદર પા રહા હું, માંગ ભરને કી સજા કુછ ઇસ, પેલા કાકા તો રડવા લાગ્યા, બહુ દુઃખ છે એમને, બહુ દુઃખ છે. હે કે માંગ ભરને કી સજા કુછ ઇસ કદર પા રહા હું, ઉસકી માંગ પૂરી કરતે કરતે માંગ માંગ કર ખા રહા હું. એટલે સહન શક્તિ તમે છો જ, સહન કરવાનું જ.
સહન કરવા સિવાય આપણી પાસે કોઈ સ્કોપ છે નહીં ચિરાગભાઈ. ગમે એટલો મોટો મોટો મૂછાવાળો ફરતો હોય ને, હા, ગમે એટલી મોટી મોટી મૂછો રાખીને એમ કહેતો ને ઘરમાં મારું ચાલે તો ખોટી વાત છે.
એ તો બાહુબલી લાગે છે, પણ
ઘરમાં બહેનો નો જ ચાલે છે.
ચાલવું જ જોઈએ. વાહ બેનો વાહ, આ વાત ઉપર તો હસો વાહ.
હા, મેં ભાઈને કીધું, મેં કીધું તું કહે છે મોટી મોટી ડંફાસ કે મારું ચાલે મારું ચાલે, ઘરમાં તારું કેમ નહીં ચાલતું? મને કહ્યું બહાર તો સિંહ જ છું, બહાર તો સિંહ જ છું, પણ ઘરમાં જાઉં તો માતાજી ઉપર ચડી જાય છે. એટલે કેવું છે ને, સિંહ ઉપર જ્યારે માતાજી બેહે ને, જગદંબા જ્યારે બેહે ને, ત્યારે સિંહ હાવ ઠંડો થઈ જાય છે. એટલે આ જગદંબાઓ છે બધી, માતાજી જ છે બધી. એની માટે જોરદાર તાળીઓ બહેનો માટે ખાસ.
એટલે જ હું કહું છું કે ગામમાં તમે લોકો ભલે સિંહ બનીને રહો, પણ ઘરમાં તો નારાયણની જેમ જ રહેવાનું. કે જો તમે સિંહ બનીને રહેશો તો તમારી ધર્મપત્ની દુર્ગા બનીને તમારી સવારી કરશે. જો તમે ઘરમાં સિંહ બનીને રહેશો તો તમારી ધર્મપત્ની દુર્ગા બનીને તમારી સવારી કરશે. પણ જો તમે ઘરમાં નારાયણની જેમ રહેશો ને તો તમારી ધર્મપત્ની લક્ષ્મી બનીને તમારો સાથ આપશે.
વાહ વાહ વાહ. મેં પહેલી વાર સાંભળ્યા મમતાજીને આવી વાતો કરે ને તો મારો જીવ બોલે.
કેમ?
કે પતિ પત્નીનો અનુભવ કરવા માટે પરણવું પડે.
પણ હવે હા, એ વાત એટલે તમે કહેવા શું માંગો છો?
હું એ જ કહેવા માંગુ છું કે પરણેલા પસ્તાય, વાંઢા રાજી થાય.
એટલે ગોત્યો છો? ના ના ના,
બધા વાટ જોઈને બેઠા છો, તમે પરણી જાઓ ને તો સપના જ છોડ દે. વાટ જોઈને બેઠા છે, હજુ અમારો મેળ પડશે, મેળ પડશે, મેળ પડશે. અને આ અંકિતભાઈ તો છેટા કેમ બેહે ખબર?
પણ હા, કેમ કેમ બોલો, હા બોલો.
હવારા રોહડામાં બારો ચડે એટલે બહુ રાત.
એટલે ના ના ના, અંકિતભાઈ તમારા ધર્મપત્ની અહીંયા આવ્યા છે અને ગર્લફ્રેન્ડ આવી છે?
ના, ગર્લફ્રેન્ડ નથી. તમે હળગાવશો જાજે.
એકદમ જો જે દિલના સાચા હોય ને સાચો જવાબ નીકળે, નહીતર બીજા તો ગભરાઈ જાય કે ના એમના મોઢેથી ના નીકળી જાય. આ લોકો કહે છે.
પણ મમતાજીનું એક સુપર ડુપર હિટ સોંગ મારે ગાવું છે. હવે અહીંયાથી આપણે મમતાજીને આપણે ડાન્સ તરફ મારે લઈ જવા છે અત્યારે.
પણ તમે જ્યારે મારા લગ્નની વાત કરી હોય તો મારા દિલમાં કંઈક કંઈક થાય છે, એટલે હું એક સવાલ ખાલી કરી લઉં. કુછ કુછ હોતા હૈ અંજલિ તુમ નહીં સમજોગે. લમ્મી ઉડી ગયો તો કયું રહી ગયો? હા જો.
તૈયાર જ છે. કહું છું ખરો, ખોટા બચારા સપના જોઈ જોઈને ગયઢા થઈ જશે આમાં, એટલે હજુ મોકો મળે છે. એટલે મમતાજીને મને સાથ આપશે, કારણ કે મમતાજીના ઘણા બધા ફિલ્મો જોયા છે, પણ એમાંનું મારું સર્વશ્રેષ્ઠ ફિલ્મ કોઈ હોય તો મને ગમતું બે ગીત મમતાજી માટે રજૂ કરું છું ત્યારે. આ ગીત મમતાજીનું સુપર ડુપર હિટ ફિલ્મ પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં. કોણે કોણે જોયું છે?
પ્રીત પુકારે હરિજન મારે, પ્રેમીઓ મળ્યા છે હરિ અવતારે. ઓ પ્રીત પુકારે હરિજન મારે, પ્રેમીઓ મળ્યા છે હરિ અવતારે. ઓ સાજણા, યુગો રે યુગોની પ્રીત પુરાણી, આવી ગયા છે જુદા કરનારા. ઓ પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં તારા સથવારે, ઓ તારા સથવારે ગાયા મેં તો ગીત, ઓ અમર રહે પ્રીત, પ્રીત જન્મો જન્મ ભૂલાશે નહીં, પ્રીત જન્મો જન્મની ભૂલા. આ ફિલ્મમાં મમતાજીનું કેરેક્ટર શું હતું ખબર છે કોઈ? મમતાજી આ પિક્ચરની અંદર, આ ફિલ્મની અંદર મમતાજી એક પ્રેત આત્મા હતા. પ્રેત આત્મા એટલે પેલા વાંકા ચૂકા મોઢા અને પેલા મોટા મોટા દાંત એવા નહીં, રૂપાળા એવા. સાથી છૂટે ના તારો સંગાત, ઓ મારા માલમજી. અદ્ભુત ગીતો. પણ અહીંયા મારા ગીતો ઉપર ડાન્સ કરાવો છે મારે. ઓ અલી ચંપા એ અલી રેખા, અલી રાધા એ અલી આશા, એ હેડો મારી ગાડીમાં બેહો છોકરીઓ, ફરવાની મજા પડી જાય. આ ડ્રાઈવર દિલવાળો, આ ડ્રાઈવર દિલવાળો.
આ ડ્રાઈવર દિલવાળો, આ ડ્રાઈવર. ગાયોની વારે ચડ્યા રે, ગાયોની વારે ચડ્યા રે, કે હાથમાં, એ હાથમાં, એ હાથમાં લીધી તલવાર શિરોહી, હાથમાં લીધી તલવાર શિરોહી. હાથીજી ભડાકા કરો રે, હાથીજી ભડાકા કરો રે, વેરીઓના. અને મમતાજી, આજ તમારું સ્વરૂપ જુદું દેખાય છે, કંઈક જુદું છે. આ ચૈત્ર મહિનો ચાલે છે ને, એટલે તમારું સ્વરૂપ જુદું કેવું દેખાય? એ કાળી રમે મહાકાળી રમે, એ કાળી રમે મહાકાળી રમે, પાવાના ડુંગરે કાળી રમે. એ પટેલોની દેવી, રામસિંહની દેવી, મારા દરબારોની દેવી, મારા ચૌહાણોની દેવી, મારા દરબારોની દેવી, આજ રંગે રમે, રંગે રમે ને આનંદે રમે, આજ મારી કાળકા રંગે રમે. એ તારી જળ તારી જળ તારી જળ હળ તો તું જ રે મારી માં, આઈ ચામુંડ તારો જય જયકાર. એ કાળી રમે મહાકાળી રમે, એ કાળી રમે મહાકાળી રમે, પાવાના ડુંગરે કાળી રમે.